વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારોમાં જીવાતનો ઉપદ્રવ થતો હોય છે, જે ખેતી માટે ઘાતક સાબિત થતું હોય છે. ત્યારે મેઘરજના અંતરિયાળ ઇસરી, રેલ્લાવાડા, જીતપુર પંથકમાં તીડ જેવી જીવાત જોવા મળતા ખેડૂતો ચિંતિત થયા છે. આજે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની ટીમ ઇસરી રેલ્લાવાડાની મુલાકાતે આવ્યા હતા અને ખેડૂતોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. થોડા વર્ષો પહેલા સમગ્ર ગુજરાતમાં તીડ આવ્યા હતા અને લાખોની સંખ્યામાં જાણે મહામારી હોય એ પ્રમાણે જોવા મળતું હતું. એ સમયે આખા ગુજરાતમાં મકાઈ, જુવાર, મગફળીનો સારો એવો પાક તૈયાર હતો, પણ આ તીડના આતંકે સંપૂર્ણ ખેતી નષ્ટ કરી નાખી હતી. ત્યારે આ વર્ષે પણ મેઘરજના અંતરિયાળ ગામોમાં તીડ જેવી જીવાતો જોવા મળી રહી છે. ખાસ કરીને ગત 31 ઓગસ્ટના રોજ ઇસરી રેલ્લાવાડા અને જીતપુર નજીક પંથકમાં રાત્રિ દરમિયાન અચાનક આ તીડ જોવા મળ્યા હતા. ત્યારબાદ ગ્રામજનોએ ઘરોનું અને ગામોનું લાઇટ બંધ કરી દેતા તીડ જીવાત નીચે બેસી ગઈ હતી, પણ ગામની સમાજવાડીનું લાઇટ ચાલુ રહેતા ત્યાં થોકના થોક તીડ જોવા મળ્યા હતા. જે બાબતે જિલ્લા ખેતીવાડી વિભાગને જાણ કરાતા જિલ્લાની ટીમ ત્યાં આવી પહોંચી હતી અને તીતી ઘોડા છે એમ જણાવ્યું હતું. 2 દિવસમાં આજુબાજુના તમામ ખેતરો અને ગામોમાં જોવા મળ્યા હતા તીડ. આ બાબતે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના સંશોધક વૈજ્ઞાનિક ડોક્ટર GR પટેલે જણાવ્યું હતું કે મેઘરજના અંતરિયાળ વિસ્તારમાં બિનખેડાણ વિસ્તારની જમીનમાં આ ઈંડા મૂકે છે. આ જીવાત ત્યાં પેદા થાય છે અને ખાસ કરીને મકાઈ અને જુવારના પાકમાં ભારે નુકસાન કરે છે. તેના નિવારણ માટે 15 લીટર પાણીમાં 60 ml લીમડાનું તેલ નાખીને આ પાણીનો છંટકાવ કરવાનો હોય છે અને જો રાસાયણિક દવાની જરૂર હોય તો ક્લોરોફાઇલ ફોસ 25 સીસી 2 ml પ્રતિ લીટર પ્રમાણે છંટકાવ કરવાથી પ્રાથમિક ધોરણે જીવાતને નિયંત્રણ અને આગળ ફેલાતી અટકાવી શકાય છે.
ગુજરાતની અંદર આપણા અરવલ્લી જિલ્લાની અંદર મેઘરજ તાલુકાના જે જુદા જુદા ગામડો છે એની અંદર હાલ જે પ્રાથમિક તબક્કે જોવા મળે છે તેમાં તીતીગોળાનો ઉપદ્રવ છે અને સર્વ ટીમ સાથે મુલાકાત લઈ અને નિરીક્ષણ કર્યું છે. એમાં ખાસ કરીને જુવારનો જે પાક છે, પાકની અંદર એનો ઉપદ્રવ જોવા મળ્યો છે અને થોડાક બીજા મકાઈનો પાક છે એમાં ઉપદ્રવ જોવા મળ્યો છે. એટલે બહુ વધારે માત્રામાં એનો ઉપદ્રવ છે થઈને બીજે નુકસાન કરે એવું નથી, પણ જેટલી જગ્યાએ શરૂઆતમાં જે બિનખેડાણ જમીન હોય ત્યાં એના ઈંડા મુકાવ્યા ત્યાંથી આ પાકની અંદર એનું નુકસાન થતું હોય છે. એટલે એવા વિસ્તારમાં જ્યાં લાગે ત્યાં ખેડૂત મિત્રોએ ખાસ કરીને લીમડાનું તેલ છે એ 1500 ppm હોય તો પંપની અંદર છે 15 લીટર પાણીમાં 60 ml નાખીને, અને જો રાસાયણિક દવાની જરૂરિયાત હોય તો એની અંદર ક્લોરોપાયરીફોસ 20 cc અથવા ક્વિનાલફોસ 25 cc દવા છે એ આપણે 2 ml પ્રતિ લીટર પ્રમાણે, અથવા ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન જે દવાઓ છે એ બંનેનું અથવા પ્રોફેનોફોસ સાયપરમેથ્રિનનું જે મિશ્રણ આવે છે એ 1 ml પ્રતિ 1 લીટર પાણીમાં નાખીને આપણે છંટકાવ કરીએ તો પ્રાથમિક સ્ટેજે આ જીવાતનું નિયંત્રણ કરી શકાય અને જેથી કરીને આગળ વધતું જીવાતને અટકાવી શકીએ છીએ.
Plant protection officer, LCIPMC Palanpur से आए हूँ, bharat सरकार की तरफ से। हमें यहाँ से खबर मिली थी, कहीं फ़ोन आए थे हमारे पास कि यहाँ पे टिड्डी आई हुई है। हम उसको देखभाल करने के लिए यहाँ पे देखने के लिए आए, चेक करने के लिए, और हमने आके देखा है कि यहाँ पे टिड्डी नहीं है, ये ग्रास हॉपर है। ये खरीफ का ग्रास हॉपर होता है, वो इसी सीज़न में निकलता है। टिड्डी तो 12 महीने रहती है। ये ग्रास हॉपर है, इससे कोई ज़्यादा नुकसान नहीं होता और किसानों को डरने की कोई ज़रूरत नहीं है। हल्की सी दवा भी कर दोगे, मैलाथियान या कोई मतलब क्लोरोपायरीफॉस जो भी कर दोगे, उससे ये सारा।